શું કે કરશન?
બસ મજામાં.
ચપ્પલ હારો હો.
બે વર્ષ જૂનો.
એવું પેન્ટે લીલું હારું હો.
વર મોનનું હ.
શર્ટે વ્હાઈટ મસ્ત રહો.
આ એ સો મહિનાથી પહેરું.
બાકી આમ લાગે જોરદાર હો આજ માર ભાઈ.
તમારે સ શું તારા આજ?
મારે કોઈ નહીં યાર, ભાઈબંધ એટલે વખોણ કર્યો યાર. ભાઈબંધ હું ભાઈબંધ છું તારો, તો મારા મનમાં શું એ તો તારે જોણવું જુઓ ને.
હા તે ખબર હ, આખી દુનિયાને ખબર હ, તું મનનો મેલો હ.
એ તો મનનો મેલો જ બરોબર હે, એ તો દુનિયા જાણે. એ તો હું દુનિયાને તો એ તો બહાર બતાવું છું, એ તો હું ચો છુપાવું છું. મારા મનમાં એ શેક અંદર મનની વાત કરું, શેક નાભી સુધી અંદર શું હોય એની વાત કરું.
ના, એ જોણવું નહીં મારે.
હા તો હાચા મિત્ર ના કહેવો તમે.
ના ના, એ કશો વાંધો નહીં, નહીં કહેવાના. આ તે તારા અંગત સાચા મિત્ર કહેવરાઈને કોઈ ફાયદો નહીં હો. નહીં સાચો મિત્ર.
આ તો ચાલ, તું મનનું ના જોણ્યું હોય તો કશો વાંધો નહીં, હું બહાર કાઢીને કહી દઉં. ગોડા હું
હા
પાંચ હજાર રૂપિયા ખાલી જોવે.
હા, એ નાભી ઉજીનું હવે બહાર આવ્યું ને ખબર, ઓના સિવાય તારો બીજો કોઈ કોમ જ નહીં હોતો.
હા આપી દે,
લુખા વેળા અને પૈસા ઉછીના, ગમે તેમ વખોણ કરો, પૈસા નહીં મળે.
આપી દે પાંચ હજાર. એટલે તું એકલો મારો ભાઈબંધ હાલ દે યાર,
નહીં મળે,
ભાઈબંધી તૂટશે હો આમાં.
તોડી નાખ હાલ જ, પૈસા નહીં મળે, તેલ લેવા જા.
હજી કહું લે, ભાઈબંધી તૂટે હો.
અલ્યા તોડી નાખ હાલ જ, અબ્બી હાલ તોડી નાખ, તેલ લેવા જા.
ફાઈનલ
ફાઇનલ, તેલ લેવા જા. પૈસા જોવો ચેવો અવળો અવળો વખોણ કરે અને શિખર પૈસાનું કરે હું આર્યો. બસ ગમે ત્યારે જ્યારે જોઈએ ત્યારે પૈસા હાલક, પૈસા હાલક.
લે લાયો તેલ.
હું ચમ લાવ્યો તે?
તું કીધું ને તેલ લેવા જા, તે તેલ લઈને આવ્યો.
અલે એ તો ખાલી કહેવાનું હોય, મુહાવરું હોય.
એવું હતું?
ઓહો,
હું તો હાથ ચૂકલું લઈને આવ્યો તાર.
આ તો લાવ્યો તો હો લાવ્યો, કશો હતો નહીં.
હમ લા હેડ, તાર તેલના પૈસા દે.
તો હું શું કરવા હાલું?
લાવ્યો ભાઈ તાર માટે.
તો મેં ચો મંગાવ્યું હ?
તું તો બોલ્યો તેલ લેવા જા, તે તેલ લઈને આવ્યો ભાઈ.
અલે એ તો ખાલી કહેવાનું હોય કે તેલ લેવા જા.
તો પછી કહેવાનું એ તો ચોખવટ કરવી પડે ને તારે. કા કહેવત છે તેલ લેવા જાય એવું. હું તો સમજો હાથ ચૂકલું તી તેલ મંગાય, હું તેલ લઈને આવ્યો. લે હવે શું કરવાનું, આના પૈસા નહીં આલવાના?
તું લાવ્યો ને તો તું હાલ.
હું તો તું કીધું એટલે લાવ્યો, મારા જોડે ચો પૈસા વાત કરે યાર.
અલે પણ મારે ઓલરેડી તેલ ઘેર પડેલું અને હું હાર્યું નહીં ખાતો.
ચેવી પડેલું હો?
કપાસિયા
એટલે કપાસિયા ખવાય ખોટો શરીર બગાડે હે તું. તને ખબર પડે કપાસિયા તેલ ના ખવાય, આ સિંગ તેલ હ. તું જોતો ખરા
વ્યોમ ડબલ ફિલ્ટર સિંગ તેલ,
તો પછી.
પણ હું આ નહીં ખાતો.
અરે આ આ કોઈ જેવું તેવું નહીં, છેલ્લા ચાલીસ વર્ષથી ચાલતી કંપનીનું આ તેલ છે ભાઈ.
તે
સો ટકા નેચરલ.
પણ આ તો બધા ભેળસેળ કરતા હોય યાર.
એટલે આ ભેળસેળ હું વાત કરે તું, ઓમો હે ને કોઈ ભેળસેળ જો સાબિત કરી બતાવે ને તો કંપની એક કરોડ રૂપિયા ઇનામ આલે.
હું વાત કરે?
તો યાર એમને હું લાવું યાર જેવું તેવું તેલ યાર. આટલા લોકો વસ્તી હું પેલું લોચા લબાચા કરું ને લોકોના પૈસા લઈને નહીં હાલતો, લોકો વસ્તી મને મારે તો હટ્ટો કટ્ટો ઊંચમ આ તેલ ખાઈને યાર.
હા, તું હાર્યું હોય?
તો હા તો
હું વાત કરે, એટલું સારું આવે હાર્યું? આ તે પણ પૈસા
પૈસા તાર માટે લાવ્યો માર ભાઈ, તો પૈસા તો હાલવા જ પડશે કે ભાઈ.
અરે પણ ઘેર પડ્યું હોય એ
ઘેર પડ્યું હોય એ પછી બીજામાં ઉપયોગ કરી દેજે. હવે આ તેલ ખાવાનું રાખ તું, હેડ લે ફટાફટ પૈસા લા હેડ. અરે તમે મંગાવ્યો તેલ લેવા જા, તેલ લેવા જા, તેલ લઈને આવ્યો.
ત્યાં હ કેટલાનું?
આ તો હાલનો ભાવ ત્રણ હજાર ના પચાસ રૂપિયા એટલા હાલ દે હેડ મને.
લે ત્રણ હજાર પચાસ ઉપર પચાસ રૂપિયા વધાર.
આ અરે વાહ મારો મિત્ર, કરો કરો કરો.
સારું વસ્તુ લાવે ને એના માટે. હો
હા તે લાવી દીધું તાર માટે.
હા હા, સારું કર્યું, સારું કર્યું.
હ ખૂબ મજા કરો હો.
તાર ભાભીને જઈને બતાવું હાર્યું.
હા
આ તો ખાલી લે. એ ઓમાય ઓમાય ઓમાય, તો ડબ્બો ખાલી હ
ખાલી હે ને?
તો
તે ખાલી જો ને, આ તો ડબલ આવે ને માર ભાઈ.
તો તેલ
તેલ તો તાર લાવવું પડશે.
તો ત્રણ હજાર પચાસ નો ખાલી ડબ્બો
ના ના ભરેલો હતો, આ તો માર ઘેર ખવાઈ ગયો મા ભાઈ.
એકી દાડા?
એકી દાડા નહીં હતા, પેલા લાયેલો તો ઉશીના એક જોડે જોડે લઈ લાયો બરાબર, અને પછી ખાઈ લીધું. ખાઈને ખાલી ડબ્બો તાર માટે લાયો, તને બતાવા. તું ઘેર જઈને ભાભી બતા, ભાભી ખુશ થઈ જા.
હા
હા સમજ પડી? આ આ તને આ નોમ માટે લઈને આવ્યો તો બરાબર. હવે તું હે ને આ મંગાઈ દેજે બરાબર, ઓનલાઈન મળે જ છે.
હા
હા જો અભળ W W W dot Vyom oil dot com પર જજે અને આ તેલનો ડબ્બો ઓર્ડર કરજે, ઘેર બેઠા તને ડિલિવરી મળી જાય માં ભાઈ યાર. આ તો ચાલ, આ તો હું તને લઈને હાલવા આવ્યો એ રીતે તને ઘેર મળી જા, કોઈ ટેન્શન લેવાનું જ નહીં.
આ તો ડાયરેક્ટ કહી દીધું હોત, હું ના મંગાવી દોત.
સમજ? હા તે હવે મંગાવી દેજે ને, આ સેમ્પલમાં આલ્યો ને તને ખાલી તેલનો ડબ્બો.
હા તો અમારા પૈસા પાછા ગઈ હાલે.
પૈસા હવે કરીશું માં ભાઈ, હવે આટલું વસ્તુ આટલું મસ્ત આલ્યું હો. આજે ભાભી મજા મજા પડી જાય. ઓહો શું લાયા એમ કે હ.
હા હા કર્યું ના કર્યું, મારો બેટો પૈસા તો લઈ જ ગયો. કે આવા આઈડિયા ચોથી લાવા હાર્યો.